અમરેલી પત્રકાર એકતા પરિષદ દ્વારા પાઠવાયું આવેદનપત્ર. થોડા દિવસ પહેલા ગૃહમંત્રી દ્વારા પાઠવાયેલા નિવેદન મામલે આવેદનપત્ર પાઠવાયું. પત્રકારો વિશે કરેલી ટિપ્પણીના મામલે અમરેલી જિલ્લા પત્રકારોમાં રોષ. પત્રકારોને તોડબાજ જેવા શબ્દ પ્રયોગ સામે અમરેલી જિલ્લા પત્રકાર એકતા પરિષદના પ્રમુખ સુરેશભાઈ દેસાઈની આગેવાનીમાં જિલ્લાના તમામ તાલુકા મથકોના પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં કલેક્ટરને પાઠવાયું આવેદનપત્ર.
પત્રકારો બાબતે માફિયા અથવા તો તોડબાજ એવા શબ્દોનો પ્રયોગ કરવામાં આવ્યો હતો. એટલે ઘણી જગ્યાઓ પર કદાચ સાહેબ આવા પ્રશ્નો બનતા પણ હશે, એવું ક્યાંક ને ક્યાંક હોય, પણ એને લીધે બધા જ પત્રકાર જગતના લોકો આવા હોય એવું માની ન શકાય. અને આવા એમના શબ્દો છે એ તમામ પત્રકારોના ક્યાંક ને ક્યાંક એમના પત્રકારત્વની ને સમાજની જે કંઈ વાત લોકોની તંત્ર સુધી પહોંચાડે છે એમાં પણ ઠેસ પહોંચી છે. એટલે આવા શબ્દો ક્યારેય પણ ઉપયોગ ન થાય પત્રકાર જગત વિશે, એના માટે અમે આજે સમગ્ર ગુજરાતમાં પત્રકારો દ્વારા જિલ્લા કક્ષાએ માન્ય કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીએ છીએ. એના ભાગરૂપે આજે અમરેલી જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા આપને આવેદનપત્ર પાઠવીએ છીએ અને અમારો અવાજ છે એ જે તે સરકાર સુધી અને યોગ્ય વ્યક્તિઓ સુધી આ અવાજ પહોંચે એવી આપની પાસે અપેક્ષા પણ રાખીએ છીએ. મારી સાથે સમગ્ર જિલ્લાની ટીમ, સમગ્ર બધા જ તાલુકાના પત્રકારો એસોસિએશનના પ્રમુખો છે અને કારોબારી અને હોદ્દેદારો આજે હાજર છે. તો અમારો બધા પત્રકારોનો એક એવો આપ સાહેબને નમ્ર વિનંતી છે કે અમારો અવાજ છે એ તંત્ર સુધી પહોંચાડો. રાજ્યના ગૃહમંત્રી દ્વારા પત્રકારો તોડબાજ છે, પત્રકારો ક્યાંક ને ક્યાંક કૌભાંડમાં સંડોવાયેલા છે એવું એક નિવેદન બહાર પાડવામાં આવ્યું હતું. એમના દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું હતું, જે નિવેદનના સમગ્ર ગુજરાતની અંદર ઘેરા પડઘાઓ પડ્યા હતા અને સમગ્ર ગુજરાતના પત્રકારો દ્વારા આજે જિલ્લા મથકે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને રાજકીય આગેવાનો આવા પત્રકારો વિરુદ્ધ બેફામ નિવેદનો ન કરે, ભવિષ્યમાં પણ કોઈ પત્રકારોનું ક્યાંય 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 અપમાન ન થાય એવી તકેદારી રાખવા માટે આજે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.